ભારત પાકિસ્તાનની મેચમાં ભારતનો ભવ્ય વિજય. વડોદરામાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો. ચાર દરવાજા ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. યુવકો તિરંગા અને ઢોલ નગારા સાથે ઉમટી પડ્યા. આતિશબાજી કરી ભારતના જીતની ઉજવણી કરી. ડીસીપી પન્ના મોમાયા પણ જોડાયા.
ભારત અને પાકિસ્તાનની મેચ હતી અને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જે ખુશી વ્યક્ત કરવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. પોતાનો આનંદ વ્યક્ત કરવા માટે લોકો તિરંગો ઝંડો લઈને ફરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે અને ખુશી મનાઈ રહ્યા છે. લોકો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા છે. તો આજે આ ખુશી વ્યક્ત કરવા માટે જે લોકો એકત્ર થયા છે એમની ખુશી સાથે વડોદરા શહેર પોલીસ પણ એમાં સામેલ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે અમે પૂરતો બંદોબસ્ત રાખેલો છે.
મેચ અમે લોકોએ બહુ પ્રેમથી નિહાળી છે. પાકિસ્તાન હારી ગયું એની અમને બહુ ખુશી છે. અમને પહેલેથી જ ખબર હતી કે પાકિસ્તાન હારવાનું જ છે. આપણા ગુજરાતીઓએ બહુ નામાંકિત કર્યું છે. અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા, રવિન્દ્ર જાડેજા એ બધાએ બહુ સારું પ્રદર્શન કર્યું છે અને પાકિસ્તાનની કોઈ ઓકાત નથી કે આપણી સામે જીતી શકે.
આજે ભારત અને પાકિસ્તાનની મેચ હતી અને એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જે ખુશી વ્યક્ત કરવા માટે.